Sweety,
શું છે?
હા, તે કેવા કપડાં પહેર્યા છે?
દેખાય છે ને એવા જ પહેર્યા છે. હવે તમને બધી વાતે માથાકૂટ હશે ને?
માથાકૂટની વાત નથી, પણ મને લાગે છે તારામાં બુદ્ધિ જેવું છે જ નહીં.
હા, એમ નહીં, શહેરમાંથી ગામડામાં હું આવ્યો, મારામાંથી બુદ્ધિ જતી રહી?
હા, આખા ગામમાં આટો મારી આવી જા, તારી જેવા છે ને કોઈ કપડાં નહીં પહેર્યા હોય.
હા, તો મારી જેમ અહીંયા કોઈ શહેરનું છે નહીં, ક્યાંથી પહેરે?
પણ મારી વાત સાંભળ, જો આવા કપડાં પહેરવીને તો આપણી આબરૂ ઓછી થાય.
એમ નહીં, આ શહેરમાં હું એવા કપડાં પહેરતી હતી ત્યારે તમારી ઇજ્જત નહોતી જાતી, અહીંયા આવીને જ ઇજ્જત જતી રહી.
શહેરની વાત અલગ છે Sweety, ત્યાં તું પહેરી એક, પણ આ ગામડું છે, તને ખબર છે? અહીંયા તું આવા કપડાં પહેરીને જા ને તો અહીંયા બધા માણસો હોય ને તારી સામું ન જોવે, આમ થઈ જાય કે
ઈ તો સારું ને, હે હામું જ ન જોવે કોઈ, અને મારે અહીંના લોકોને મારી હામું જોવડાવવું નથી.
અરે પણ આપણી આબરૂ ઓછી થાય. એક વાતમાં સમજતી કેમ નથી તું?
તો પછી તમે મારી વાત સમજો ને. એક તો મને તમારા આ ગામડામાં રહેવું જરાય ગમતું નથી. એમ નહીં, ચા છો ત્યાં પોદળે પોદળા હોય, એ રસ્તો નહીં ચાલવાનો, કાંઈ નહીં. અને આ હું બધી બાયો અહીંયા અહીંયા સુધી તો માથે ઢાંકી ઢાંકીને ફરતી હોય. અરે મારાથી નહીં થાય, બરાબર?
તું આ પોદળા પોદળા કરીશું ને, હે તો તને ખબર ન હોય ને તો કહી દઉં. હા, આજથી ઘણા વર્ષ પહેલા છે ને એનું ખાતર થતું, અને એ ખાતર છે ને ખેતરમાં નાખતા, એમાંથી જે ઉગે ને એ જ બધાએ ખાધેલું છે. એ બધાય માણસો છે ને હો હો વર્ષ જીવતા, સમજે તો?
તમારું થઈ ગયું. હું છે ને અહીંયા ખેતી કરવા આવી નથી, એટલે તમે મને લેક્ચર દેવાનું બંધ કરો.
ખેતી તો કરવી પડશે, મારી વાત સાંભળ.
નહીં થાય, બરાબર?
અરે
હવે આ તમારું બધું વધી ગયું છે. હું છે ને નહીંતર અત્યારે મારે બિસ્તરા પોટલા ઉપાડી જાઉં છું.
બસ, તારા મોઢે તો બીજા શબ્દ આવે જ નહીં ને કા? બસ ગમે એ કેવી એટલે ડાયરેક્ટ હું બિસ્તરા પોટલા લઈને જાઉં. એટલે તારામાં કઈ બુદ્ધિ જેવું છે જ નહીં.
એમ નહીં, મારામાં બુદ્ધિ જ નથી તો પૈણીને મને હું કામ લાવ્યા? એક કામ કરો, છૂટું કરી નાખો, એટલે તમને શાંતિ ને મને શાંતિ.
પણ આમાં છૂટું કરવાની ક્યાં વાત છે, હે? આ તો આપણે શહેરમાં મંદી આવી છે ને એટલે અહીંયા આવ્યા છે, બાકી અત્યાર સુધી ત્યાં રહેતા જ હતા ને. અને જો સુધારો થઈ જાય એટલે પાછા ત્યાં વહી જાવું. એટલે ત્યાં સુધી ખાલી હું તને કહું છું કે આવા કપડાં નહીં પહેરતી.
હું જેવી છું ને એવી જ રહેવાની છું. મને છે ને ખોટો દેખાવો કરવાનો જરાય શોખ નથી.
પણ આપણે શહેરમાં હતા ત્યાં કોઈ દિવસ મેં તને એક શબ્દ કીધો?
હા, તો અહીંયા નો કયો. તમને સારી રીતના ખબર છે કે તમારી પત્નીને કઈ રીતના રહેવાની આદત છે, તો પછી છે ને કારણ વગરની મારી સાથે લપ ના કરો.
લપની વાત નથી, આ આબરૂની વાત છે એટલે કરું છું, બાકી હું ન બોલું.
તો પણ એવું હોય તો હાલો ને, આપણે અત્યારે જતા રહીએ, તમારી આબરૂ બચી જાય, બીજું શું?
અત્યારે જતા રહેવી એટલે ન્યા કાંઈ છે અત્યારે? હે
બધુંય છે. અને આપણે રહેતા જ હતા ને શાંતિથી, એ શાંતિથી બે જણા રહેતા હતા.
હા, પણ
હવે અહીંયા આવીને એક તો આ સંયુક્ત પરિવાર અને એક આમ બોલે ને એક આમ બોલે ને બધાના અલગ અલગ મગજો ભેગા થાય, એટલે ક્યાંથી આમાં કાંઈ થાય?
ત્યાં આપણે બે એકલા રહેતા હતા ને એટલે તને એ બધું એવું લાગતું હોય છે. બાકી અહીંયા છે ને એવું ક્યાંય નથી, એટલું યાદ રાખજે તું.
મને છે ને ભેગા રહેવાની આદત નથી, તમને ખબર જ છે ને. અને તમને ખબર જ હતી કે આવી રીતના નહીં રહી શકે, તો પછી જ્યારે લગ્ન કર્યા ત્યારે ચોખવટ પડાય ને કે આપણે ગામડામાં રહેવા આવી જવાના છીએ.
ગામડામાં રહેવા હવે છેલ્લે તો છે ને આપણે ગામડામાં જ રહેવાનું છે, સમજી?
એટલે તમે હજી એમ કહો છો ગામડામાં જ રહેશું?
મને હાસું કહું ને તો અહીંયા જ વધારે મજા આવે.
તમારું માવતર રહ્યું ને અહીંયા, અમે તમારા માવતરને મૂકીને આવી ગયા છીએ, એટલે તમને અમારી તો કઈ પડી ના હોય, એટલે પોતાના માવતર સાથે આરામથી જીવવું છે, હે ને?
લે, આરામથી જીવવું જ હોય ને. અને અહીંયા જો કેટલું સારું વાતાવરણ છે, હે ત્યાં આવું કાંઈ સંભળાય? જો આ સકલી બોલતી હોય,
એ શહેર છે શહેર, અને શહેરમાં લોકો કામ દોડમાં ને એમાં જ ભાગ દોડમાં હોય, નહીં કે ચકલાના અવાજ સાંભળવામાં.
ત્યાં નકરું ટી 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 થતું તું, હે બીજું કાંઈ થતું?
અત્યાર સુધી ગમ્યું, હવે અચાનક મંદી આવી તો હવે નથી ગમતું. એક વસ્તુ કહું, જે જગ્યાએ રહ્યા હોય ને એ જગ્યાને કોઈ દી વગોડાય નહીં.
હું વગોડતો નથી, આ તો તને સમજાવું છું. બાકી શહેરમાં રહેવી ત્યાં તો આપણો રોટલો કાઢવી છે, સમજે તું? હું વગોડતો નથી.
હા, તો શહેર જ બધું છે. અને હવે છે ને તમે મારે યાર પછી લપ મૂકો, હું તમને કહી દઉં છું, મારે અહીંયા રહેવા નથી થતું.
હા, અહીંયા જ રહેવું પડશે હમણાં તો.
એ તો આજે નહીં થાય ને કાલે નહીં થાય.
અરે પણ મારી વાત સાંભળ હજી એક વાત.
રેડી?
તું છે ને ઓલા નાકામાં જ નહીં હાલતી, ત્યાં કરશન કાકા રહેશે ને એનો મગજ બહુ ઓલો હશે, એટલે આવા કપડાં પાળશે ને તો રાયડું નાખશે, પછી મન કહેતી નહીં.
હવે તો હું ત્યાંથી જ હાલીશ. હું જોઉં તમારા કાકા કેમ રાડો નાખે છે.
આ ભગવાન.
હરિ ઓમ હરિ. લે, અરે મુખી બાપા તમે? સીતારામ.
સીતારામ. હા ભૂપતભાઈ, આ હું સાંભળું છું આ ગામમાં?
કેમ, શું થયું છે મુખી બાપા?
અરે આ તમે કોઈ શહેરની વહુ લાવ્યા છો, બહુ હેરાન કરે છે. અને ઘરમાં હેરાન કરે તો ઠીક છે, પણ ગામમાં એ સોરા પર આવીને આડું આડું બોલે છે, દુકાનમાં એ. આ બધા ગામવાળા મને ફરિયાદ કરતા હતા. હવે શું કરવાનું છે મારે?
અરે મુખી બાપા, તમને હું મારી વેદના કહું? અમને ખબર છે કે હું અમારી વહુને સમજાવી સમજાવીને થાક્યો ને, પણ સુધરવાનું નામ જ નથી લેતા, તો શું કરીએ અમે?
અરે પણ ભૂપતભાઈ, તમારે શોખવટ તો કરવી જોઈએ ને પેલા કે તારે ગામડે આવવાનું છે પાણીને.
અરે આ મારો છોકરો ખબર વગરની લઈને વહી આવ્યો છે શહેરમાંથી, તો શું કરવું?
હા જો ભાઈ, એ તમારા છોકરાને જે ગમતું હશે એ કર્યું હશે, પણ એ આપણા ગામના રીતિ રિવાજ મુજબ નહીં હાલે.
અને તમારા ઘરમાં એ હાલતું હોય તો ઠીક છે, બાકી ઘરને બહાર તો બિલકુલ નહીં હાલે.
હું સમજુ છું મુખી બાપા, પણ હવે આ વેદના કોને કહેવા જાવી? હવે છોકરો લાવ્યો છે, હવે જો પાછી મૂકી આવે તોય તકલીફ અને ઘરમાં રાખીએ તોય તકલીફ.
એ પાછી મૂકવી કે પાછી નહીં મૂકવી એ તમારે વિચાર કરી લેવાનો છે. અને પણ તમે જોયા જાણ્યા વગર જે કર્યું છે ને એ કંઈ બહુ સારું નથી. આમાં મારા ગામની આબરૂ જાય છે.
હું સમજુ છું મુખી બાપા, તમારી ઉંમરનો જ છું, મને બધી ખબર ન પડે, પણ હવે આ છોકરો ક્યાંકથી ઉપાડીને લઈ આવ્યો છે, હવે તો મારે કોઈને કહેવાતું નથી.
થોડું ઘણું હોય ને તો હાલી જાય, પણ એવા એવા કપડાઓ પહેરીને ગામમાં બજારમાં નીકળે છે ને એ કંઈ સારું ન લાગે. કેટલા ભાભા વડલે બેઠા હોય ત્યાં, અને કેવા કેવા કપડાં પહેરે ખબર છે તમને?
મને તો મુખી બાપા ખબર જ હોય ને, ઘરની વહુ છે તો.
જો તમારે શહેરમાં પાછી મોકલી દેવી હોય ને તો મોકલી દેજો, નકર તમારે જવું પડશે આ ગામની બહાર. અને આજુબાજુ કોઈ ગામમાં નહીં રાખે. આખા આજુબાજુના બધા ગામમાં આપણો વોટ છે, તમને ખબર છે ને?
સારું મુખી બાપા, હું વહેલી તકે મારા વહુને સમજાવી દઈશ બસ.
સમજાવી નથી દેવાની, મોકલી દેજો, કા રીતિ રિવાજ સમજાવી દેજો.
હા હા.
ઉભા રહો મોટા.
કેમ હું છું?
કેમ હું થયું એટલે તમને જાણે કઈ ખબર ન હોય એમ વાત કરો છો. અરે આપણા ભાભી, હે ગામમાં કેવી વાતો થાય છે, આખું ગામ એમ કહે છે કે આ નોખી નવાઈના ડાન્સિંગ ભાભી ઘરમાં આવ્યા છે.
કોણ હતા એ સાલાઓ? લાય મને ના માપ, બધાના દાંત તોડી નાખો.
કપડાં પહેરવાનું ભાન નહીં, હે આ ગમે તેવા લુગડા પહેરીને ગામની બજારોમાં નીકળે છે. અરે આપણી તો આબરૂ કાઢી છે હાવ. અને બધાય છે ને એ જેવા બહાર નીકળે એટલે આખું ગામના છોકરાઓથી લઈને મોટા સુધી બધા વાહે દોડે છે. હા ડાન્સિંગ ભાભી આવ્યા, હમણાં ડિસ્કો કરશે.
બહુ કરી છે હવે. અને હાસુ કહું ને તો હું હાવ કંટાળી ગયો છું. સમજાવી સમજાવીને એને થાક્યો કે કાંઈક ઢંગના કપડાં પહેરને, પણ સમજતી જ નથી કે મને તો આ જ ફાવે. પણ મેં કીધું તને ફાવે છે પણ અમને નથી ફાવતું. આ આખા ગામમાં આપણી વાતો થાય છે. શું કરવું બોલ?
મને શરમ આવે છે, મને આ છે ને આમ હાલું છે, આમ આમ શું કામ કે ગામના મને જોવે ને તો દાંત કાઢે છે હવે. અને રહી વાત તો આ ગલ્લાઓની, આ ગલ્લે કોણ જાય? હે જણ સિવાય કોઈ દી કોઈ જાય ન્યા?
નહીં કેમ?
આપણા ભાભી ન્યા ઊભા હોય, હે આ હંધાઈ બીજા ભાભલાને બીડીયું પીતા હોય ને ભાભીને જોતા હોય અને ભાભીને ઇલાયચી ખાતા હોય. લે વિચાર તો કરો તમે.
હવે આણે હદ કરી નાખી છે હો. આની કરતા તો મને એમ થાય છે કે આને હારે છૂટું લઈ લઉં.
ભાઈ, એમને સમજાવવાની જરૂર છે, એમને એમ કહેવાની જરૂર છે કે તમારું ગામ હોત, આ તમારા બાપની આબરૂ જાતી હોત તો તમે આમ કરત?
કરી હવે એને સમજાવવાની જરૂર છે એમ. ઓલે પણ કૂતરું ભણતું હોય ને અહીંયા ખાલી આપણે આમ થાવે ને ત્યાં કૂતરું આમ વહી જાય, એ સમજી જાય. પણ તાર ભાભી છે ને ન સમજે, એનામાં એવી બુદ્ધિ જ નથી કે સમજી શકે.
મોટા ભાઈ, તમારે કેમ સમજાવવા કેમ વાળવા એ તમને તો આવડવું જોઈએ કે નહીં? આટલા વર્ષ તમે કાઢ્યા છે, એનો મતલબ એમ થોડી છે કે શેરની ઢબ તમે અહીંયા અપનાવો.
હું ક્યાં એમ કહું છું કે હું શહેરમાંથી આવ્યો છું? હે, હું તો આ તું મને આવા કપડાં દે તો આવા પહેરી લઉં, મારે કઈ આ પાટલું બુસ્કોટ પહેરવા એવું નથી, સમજો.
હા છે ને, હા, આપણી આબરૂને આપણે આમ રાખવાની હોય, આમ ઉઘાડી ન કરવાની હોય. આ ઘરના વહુ છે અને એ મોટા. મને તો એમ થાય છે કે મારે તો હવે શું કરવું, હા કોઈને કઈ નથી હકાતું. મને એમ કે તમને વાત કરું ને તો તમે કંઈક નિવાડો લાવશો.
પણ હવે આનો નિવાડો આવશે, હા જલ્દી આવશે.
હું આવશે
એ મારે અત્યારે નથી કહેવું, સમજો તું.
કયો તો ખરા ખબર પડે કે શું કરવાના છો તમે.
મને નથી લાગતું કે આનામાં આમ સુધારો આવે. હવે તો અલગ થઈ જાવ ને તમારામાંથી તો જ આનામાં સુધારો આવશે.
એક મિનિટ, એટલે આ અલગ થઈ જાવ એટલે ઘર મેલીને જવાની વાત કરો છો તમે?
હા હા, બીજું તો હું કરવું?
તો કેવી કેવી વાત કરો છો મોટા ભાઈ? આ જુદા થવાની વાત ન કરતા હો, આ નોખું કાંઈ નથી થવાનું.
અત્યારે હું ગામમાં જતો હતો, અડધેથી પાછો આવ્યો છું. 6 જણા આમાં મળ્યા ને એમાં 5 જણાએ મને ઊભો રાખ્યો. એ કે તારે ઘરવાળી પણ એમ છે હો. હવે મેં કીધું બહુ કરી, હવે આવું મારે સાંભળવાનું? હે, આ તો શહેરમાં નથી સારું ને એટલે અહીંયા રહું છું, બાકી હું કેવું, હું હાવ કંટાળી ગયો છું.
હું સમજી શકું છું મોટા ભાઈ કે જો મારા ભાભી છે ને મારા ભાભી વિશે કોઈ કાંઈ બોલતું હોય તો મને આટલું ખોટું લાગતું હોય તો તમારી તો ઘરવાળી છે. આ ઘરવાળી વિશે કોઈ દાંત કાઢે કે કઈ મસ્તી ઉડાડે તો આપણાથી સહન થોડી થાય. અને એટલા માટે તો કહું છું મોટા ભાઈ, આમ ઘર છોડીને જવું એ કઈ સારી વાત નથી, ઉલટાના વધારે બગડશે અને તમારા હાથમાં નહીં રહે. એના કરતાં કંઈક એવું કરો, એમને સમજાવવાની કોશિશ કરો, એમને ધમકીઓ આપો, તમારી રીતે એમને વાળવાની કોશિશ કરો, કદાચ વળી જાય ને તો બધું શાંત પડી જાય.
મને નથી લાગતું કે હવે વળે, ન વળે, જનાવર જેવી છે હાવ.
ના વરે વાયલા વળી જાય તો આ તો માનવ છે હે. અને બે હોટા મૂકો ને એકવાર.
એવું જ કાંઈક કરવું પડશે.
વાહ વાહ, આ જે રીતના મોટા ગુસ્સામાં ગયો છો ને એવી રીતના જ તે વારો પાડી દેજે. ડાન્સિંગ ભાભી.
Good morning.
Good good.
એ બધું મૂકો ભાભી, જલ્દીથી છે ને મને ચા કરી દ્યો. તમને ખબર છે ને મારે જોગિંગમાં જવાનું હોય, લેટ થાય છે.
ખબર છે ને મને કે તમારે જોગિંગમાં જવાનું હોય, મોડું થાય, પણ તને ખબર છે આ શહેરના લોકો છે ને જે ખાધું હોય ને એ પચાવવા હાટું દોડવા જાય, અને ગામડામાં લોકો આ મહેનત કરે અને એમનામ જ એમણે જે ખાધું હોય ને એ પચી જાય મહેનતથી જ.
આ તમે અત્યારમાં મને લેક્ચર દેવાનું પ્લીઝ બંધ કરશો અને ચા બનાવી દેશો, નહીં તો હું બહાર પી લઈશ.
ક્યાં જાય ઓલું આ નાખે ગલ્લો છે ન્યા.
બસ સમજી ગયા. અમસ્તાય હું તો રોજ જો જોગિંગમાં જાઉં એ પહેલા ત્યાં ઊભી તો રહું જ છું.
સાચી વાત છે તારી, પણ એક વાતનો જવાબ તો દે મને. તું આ શહેરથી અહીંયા આવીશું અને અહીંયા આવીને જેમ શહેરમાં લોકો રહેતા હોય, ગામડે રહેતા હોય એવી રીતે ન રહે તો સારું ન લાગે ને. એટલે અમે લોકો શહેરમાં આવી અને આ લુગડા પહેરી તો તને ગમે? જરાય ન ગમે ને?
હા, એ તો નો જ ગમે ને. હવે જ્યાં જેનો રીતિ રિવાજ, જ્યાં જેની ભાત, એ રીતના રહેવાનું હોય.
એ જ તો વાત છે કે જ્યાં જેવી રીતે જાય ને એમ રહેવાનું હોય. હવે શહેરના લોકો ગામડે આવે ને તો ગામડાની જેમ રહેવાનું હોય. આ કુર્તો ઝભ્ભો પહેરવાનું નથી કહેતા, પણ અમુક વસ્તુની માન મર્યાદા હોય કે નહીં. આ સામે વડીલો બેઠા હોય ને તો આપણને તો શરમ ન આવે, પણ એ વડીલોને શરમ આવી જાય, બિચારા મોઢું ફેરવીને જતા રહે. અને તને ખબર છે Sweety, આ જ્યારથી તું આવી છો ને ત્યારથી આખા ગામમાં આપણી વાતો થાય છે.
કેમ વળી આપણી જ કેમ વાતો થાય? અને હું કઈ નવી નવાઈની તો છું નહીં. હવે તમને ખબર હોવી જોઈએ ભાભી કે પહેલેથી શહેરમાં રહી છું અને અમે લોકો શહેરમાં જ રહેતા. હવે અચાનક ગામડામાં આવીએ તો મને એ ના આવડે અને ન જ ફાવે ને.
ન આવડે, ન ફાવે, હું તારી વાત માનું છું, પણ તું આવી એને ઘણાય દી થઈ ગયા છે. હવે તો અહીંયા જેવી રીતે રહી એમ શીખવું જોઈએ ને. આ તું જીન્સ ટી શર્ટ પહેરશો એની જગ્યાએ તું કુર્તી એ પહેરી હેક કે નહીં પહેરી હેક?
હા, પહેરી હક.
અને 5 દી તમે લોકો આવ્યો તો 5 દીની વાત છે ને, પછી તાર જે પહેરવું હોય તું પહેર, તને કોણ ના પાડવાનું છે?
ભાભી, 5 દિવસની ક્યાં વાત છે? આ જો ને મંદી છે ત્યાં સુધી તમારે અહીંયા ને અહીંયા જ રહેવાનું છે. ત્યાં સુધીમાં શું હું આખો મારો પહેરવેશ ચેન્જ કરી નાખું?
ના, જરાય ન કરતી. પણ તે કીધું એમ જ્યાં જેવી રીતે હોય ને એની એવી રીતે રહેવું જોઈએ. અને જો મારી નાની બેનની જેમ તને સમજુ છું, તું ભલે શહેરથી આવી, અહીંયા કેવી રીતે લોકો રહે એ હંધુય ન સમજીએ, પણ એક વાતનો જવાબ દે, આ તમારા શહેરમાં આ જણ હોય, આ જેન્ટ્સ, એ લોકો હાડી પહેરીને નીકળે બહાર, કુર્તો પહેરે, ઓલો લેડીઝ, ઓલા લેડીઝ પહેરે એવું?
What nonsense ભાભી, કાંઈ પણ બોલો છો તમે, એવું થોડી હોય.
આ તો તું તો જીન્સ ટી શર્ટ પહેરશો ને, એટલે મેં કીધું કે ન્યા શહેરમાં એવું હોય.
અરે આ લેડીઝ જીન્સ ટી શર્ટની વાત છે ને જેન્ટ્સના પણ અલગ આવે. તમને નહીં સમજાય એ બધું. તમે મેઇન ટોપિક ઉપર આવો ને.
તો હું તને એ જ કહું છું કે હા, ત્યાં જેમ જણ હાડી ન પહેરી શકે ને એવી જ રીતે જ્યાં જે વસ્તુ શોભતી હોય ને એ જ હારી લાગે. આ જણ ગમે ત્યાં વયો જાય પણ હાડી પહેરીને તો નહીં જાય. જે એને શોભતું હોય છે એ જ પહેરશે ને. એવી જ રીતે જ્યાં જેટલી વસ્તુ હારી લાગે ને એ જ હારી લાગે. ગામડે આવીને તો ગામડામાં એના રીતિ રિવાજ પ્રમાણે રહેવું જોઈએ. તને ન આવડતું તો તું કોઈને પૂછ્યું હે ને કઈ હૈક કે મને કેવી રીતે રહેવું શીખવાડો. ઓલું તું હું કહેતી હતી હું કે
શું બોલો છો તમે?
ઓલું તું નહોતી કહેતી આમ ઓલું એડવેન્ચર એડવેન્ચર લાગે. હા, તને નવું શીખવા મળશે. અને શહેરમાં જાય ને તો તું તારી ઓલી બેનપણીઓને કહી શકીશ કે ન્યા હું ગામડે ગઈ હતી, ગામડાના કપડાં પહેર્યા હતા, ચૂલે રોટલો ઘડ્યો તો. વિચાર કર, આ તારી બેનપણીઓને કેટલું નવું લાગશે. લાગશે?
હા, વાત તો સાચી છે તમારી. જેમ મને કોઈ આવી રીતના સમજાવ્યું જ નહીં. હા, ગમે ત્યારે બસ મેણા ટોણાના વડકા મારીને જ મને તો સમજાવ્યું છે. પણ મને ખબર પડી ગઈ હો કે ગામડું એ ગામડું કહેવાય ને શહેર એ શહેર કહેવાય. એટલે અહીંયા આવ્યા પછી મારે ગામડાના રીતિ રિવાજ ભલે બધા નહીં પણ થોડા થોડા હે ને ફોલો કરવા જોઈએ.
કરવા જોઈએ. આ ગલ્લે ઊભી રહી હારું ન લાગે. આ દોડ, આ જીન્સ ટી શર્ટ પહેરીને દોડવા જાય ને હારું ન લાગે. ઓલા ભાભલા બધા જોતા હોય ને બહાર. આ તને જ જોવે, તને ગમશે કે તને કોઈ કેવી રીતે જોવે?
સાચી વાત છે ભાભી, હું અત્યારે બહાર નથી જાતી. મને thank you so much હો ને, તમે તો આજે મારી આંખો ખોલી દીધી.
જા, ચા આપું છું.
હવે તમે ન બનાવતા, હમણાં આવીને હું મારી જાતે બનાવી લઈશ હો ને.
બહુ વિચાર આવતા લાગે છે.
મગજ આપ્યું છે તો વિચાર આવે.
હા, શું છે
એટલે તમે કેમ મને છે બી ગયા?
હવે? હવે મને તારી સામે આમ, તું મારી સામે આવા કપડાં પહેરીને આવે ને, આજે મને શરમ આવે છે.
શરમ? હવે જુઓ ને આ કેવું કે છે. મારી વાત સાંભળો ને, હવેથી છે ને હું સાડી જ પહેરવાની છું, પણ મને પહેરતા.
હું કીધું? હું બોલ્યા? હું
સાડી પહેરવાના છે.
એ ખાલી બોલે.
અશોકભાઈ, હું કહું છું ને કે હવેથી સાડી જ પહેરશે.
હા હા, બોલે છે, સાચી વાત છે.
તને કેમ ખબર?
અમારી વાત થઈ ગઈ છે એટલે.
એ તો ફરી જાય ને.
અરે તમે લોકો આવું શું કરો છો? જો હવે હું બદલવા મારી જાતને કરું ને તો તમે લોકો કોઈ સમજો નહીં. મને દિલથી અફસોસ છે કે મારે આવા બધા કપડાં પહેરીને અને આમ ગલ્લે બલ્લે ઊભા રહીને એ બધું ના કરાય, આ ઘરની આબરૂ જાય ને.
તમે અને બદલો એમાં વાતમાં કઈ દમ જ નથી. કેમ કે છે ને, હવે જે કંઈ પણ આબરૂ જવાની તે વહી ગઈ છે, અને હવે આપણે એને વાળવા કરીએ ને તો કદાચ થોડીક વળે, પણ વધારે તો ન જ વળે.
અને જાગ્યા ત્યારથી સવાર, બરાબર છે ને? તમે શું કહો છો?
હું તો એમ કહું છું, કરશન કાકાએ મને એની શેરીમાં હાલવાનું ના પાડી દીધું તારી લીધે.
હવે કોઈ ના નહીં પાડે. આ તમને હાડી પહેરીને બહાર મોકલો તો કેવું લાગે? ન સારું લાગે ને? એમ મેં એને સમજાવી દીધું છે કે હા, જેમ જણ હાડી ન પહેરી શકે ને એમ આપણે તે આપણી અમુક માન મર્યાદાને મોભામાં રહેવું જોઈએ. એટલે ઈ પાનના ગલ્લે નહીં જાય, ઓલું જોગિંગમાં ઓલા કપડાં પહેરીને જાય ને એ નહીં જાય.
હા હા, એકદમ સાચી વાત છે. કેમ કે મને એટલી ખબર પડે છે કે એક સ્ત્રીના હાથમાં જ ઘરની ઇજ્જત હોય છે, અને મને આ વસ્તુ આપણે સમજાવીને એ પછી એકદમ બરાબર સમજાઈ ગઈ છે.
હા, આ બધું કંઈક અજીબ લાગે છે મને, કાંઈ સમજાતું નથી કે આવા શબ્દો.
હા તો રહેવા દો, આપણે કાંઈ બદલાવાની જરૂર નથી, જેમ છે ને એમ રહેવા દો.
ના ના,
ના ના, ભલે અત્યારે બોલી
પાલન કરજો.
હવે માણસ અફસોસ કરે છે તો હું કામ એને સંભળાવો છો?
સંભળાવતા નથી પણ આશ્ચર્ય થાય છે.
મને તો આવતા જન્મનું લાગતું હતું કે આવતા જન્મે એ સુધરશે, પણ આ જન્મમાં સુધરી ગઈ એટલે
ચમત્કાર થઈ ગયો. હા, ખરેખર ચમત્કાર થઈ ગયો. હા, હું એ જ વિચાર કરતો હતો કે આવું ક્યારે સાંભળવા મળશે, પણ મેં જેવું વિચાર્યું એવું જ પ્રગટ થયું.
એ મારા પ્રતાપે.
આભાર તમારો ને તમારો આભાર. હા, કારણ કે જો હવે તમે ધારી જ લીધું હોય તો પછી કાંઈ વાંધો નહીં. હવે આ ગામની રૂઢિ પ્રમાણે આપણે બધા હવ હપીને રહેશું, એટલે કોઈ આપણને આંગળી ન ચીંધી શકે.
હા, અને હવે અહીંયા શું કામ ઊભા રહીએ? અત્યારથી જ હું તૈયારી કરું ને, તમે મને સાડી પહેરતા શીખવાડશો ને?
હા, કેમ ને, હારમાં હાટલો આપો.
હા તો ચાલો ને, ચાલો.
જોયું, આ બધું અજબ ગજબ થઈ ગયું.
વિચાર્યું નતું એવું થયું.
પણ વિચાર આવે છે કે હા, અમને જોઈને જ ગામના ઘણાય ડોહલાય તે હાલવા ન જાતા ને એને હાલવાનું ચાલુ કર્યું હતું. હવે એ શું કરશે?
હવે એ દોડશે.